તમે સત્સંગ ના કરો ને ત્યાં સુધી પોટેન્શિયલ બહાર ના આવે. બીજું સત્સંગ એટલા માટે કરવાનો કે તમારું કોન્સન્ટ્રેશન વધે ભણવામાં. તમે અનુભવ્યું છે, જો ઝીણવટથી જોયું છે તો. ત્રીજું સત્સંગ એટલા માટે કરવાનો કે સંજોગો બદલાય છે, કળિયુગ છે, અને એમાં હૈયામાં આત્માના વિશે બળ કોણ પૂરશે? ચોથું સત્સંગ એટલે કરવાનો, ભગવાનને સંતને યોગમાં આવ્યા પછી આટલું પવિત્ર ને એટલા માટે સાહેબ. બાકી તમે ફેંકાઈ જાઓ, ખબર ના પડે. સંગ દોષ એવો લાગે કે તમને સત્સંગ ઝેર જેવો લાગે. પણ તમે બધા ખરેખર આ સત્સંગના માર્ગે ચાલ્યા છો, ખૂબ આનંદ થયો તમારા દર્શન કરીને. એટલે સ્વામીજી જે પેલા આશીર્વાદ પેલા લોકોને આપે એકલા પૂરતા નથી, તમારા બધાના એ જ આશીર્વાદ છે સ્વામીજીના. તમે બધા સારી રીતે સેટ થશો.